મિત્રો, અમાસનું શાસ્ત્રમાં ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે. અમાસના દિવસે જો અમુક ચોક્કસ કાર્ય કરવામાં આવે તો આપની દરેક મુસીબતો દૂર થાય છે અને તમારા ભાગ્યમાં આવતી દરેક અડચણો પણ દૂર થાય છે. તો આ વિડીયોમાં શાસ્ત્ર પ્રમાણે અમે તમને અમાસમાં ઉપયોગી બને તેવા ખાસ ઉપાયો અને અમાસમાં શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ તેની ચોક્કસ માહિતી આપવા જઈ રહ્યા છીએ. તો ખાસ આ વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. આ વિડીયો આપના માટે ખૂબ જ ઉપયોગી બનશે. દરેક હિન્દુ ભાઈઓ તથા બહેનો ખૂબ જ ધ્યાનપૂર્વક આ વિડીયોને નિહાળજો. આ વિડીયોમાં ઘણા બધા ઉપાયો છે જે ચોક્કસ શાસ્ત્ર મુજબ કહેવામાં આવ્યા છે, તે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. અમાસના દિવસે શું શું જરૂરી કામ કરવું જોઈએ તે અમે તમને આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ. તો એક પછી એક આપણે દરેક ઉપાયોની વાત કરીએ તેના પહેલા મિત્રો, આ વિડીયોને લાઈક કરી કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર 1, અમાસના દિવસે ઘરમાંથી નકારાત્મકતાને દૂર કરવા માટે મીઠાવાળા પાણીથી ઘરમાં પોતા કરવા જોઈએ. શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે અમાસના દિવસે જો મીઠાવાળા પાણીથી પોતા કરવામાં આવે તો ઘરમાં રહેલી નકારાત્મકતા દૂર થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. નંબર 2, અમાસના દિવસે પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવાનો ઉપાય શાસ્ત્રમાં ખૂબ જ પ્રચલિત છે. અમાસના દિવસે સવારે પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવું જોઈએ અને સાંજે ત્યાં તલના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. આ દીવો આપ આપના ઘરે પણ પ્રગટાવી શકો છો. આ ઉપાય કરવાથી દેવી લક્ષ્મીજીની કૃપા જળવાઈ રહે છે અને આર્થિક સ્થિતિમાં પણ ખૂબ મોટો સુધારો થાય છે. નંબર 3, શાસ્ત્રમાં અમાસના દિવસે પિતૃદોષને દૂર કરવાનો દિવસ પણ માનવામાં આવે છે. પિતૃદોષ દૂર કરવા માટે અમાસથી વધુ સારી તિથિ હોઈ શકે નહીં. આ દિવસે પિતૃઓ તર્પણ, પિંડદાન અને દાન પુણ્ય કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને પોતાના પરિવારના દુઃખો દૂર કરે છે અને તેમના પર આશીર્વાદ વરસાવે છે.
નંબર 4, જો આપ આર્થિક તંગીમાં રહેતા હોય અને પૈસાની મુશ્કેલી અનુભવતા હોય તો આ ઉપાય અમાસના દિવસે જરૂરથી કરવા જોઈએ. ઉપાય છે કે ભગવાન વિષ્ણુની પ્રતિમા કે મૂર્તિની સામે દીવો કરો. અખંડ દીવો કરી તેમની પાસેથી સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરો. આવું કરવાથી આપની આર્થિક પરેશાનીઓ દૂર થશે અને પૈસાની જે પણ આપની પરેશાની હશે તે પણ દૂર થતી જોવા મળશે. યાદ રાખો મિત્રો કે આ ઉપાય સાચા મનથી કરવો જોઈએ. મિત્રો, આ સાથે જ અમાસના દિવસે શું શું કામ ન કરવા જોઈએ તે અમે તમને જણાવી દઈએ. જો ભૂલથી પણ આપ આ કામ કરો છો તો તમારા ભાગ્યમાં ઘણી બધી મુશ્કેલીઓ આવી શકે છે. તો અંત સુધી જરૂરથી નિહાળજો કે અમાસના દિવસે શું શું કામ ન કરવા જોઈએ. તો ચાલો મિત્રો, તે પણ જાણી લઈએ. નંબર 1, અમાસના દિવસે નકારાત્મક શક્તિઓ પ્રબળ હોય છે, તેથી ખાસ સાંજ થયા પછી ઘરમાં અંધારું ના રાખવું જોઈએ. સમયસર ઘરની લાઇટો ચાલુ કરી દેવી જોઈએ અને અંધારું થયા પછી કબ્રસ્તાન, સ્મશાન અથવા તો નિર્જન સ્થળોએ એકલા ન જવું જોઈએ. આ તમને નકારાત્મક ઉર્જાથી પ્રભાવિત કરી શકે છે. આ સ્થાનો પર નકારાત્મક શક્તિઓનો પ્રભાવ વધુ હોય છે. નંબર 2, શાસ્ત્રમાં કહેવાયું છે કે અમાસના દિવસે ક્યારે પણ કોઈ પણ વ્યક્તિએ ભૂલથી પણ વાળ કે નખ ન કાપવા જોઈએ. આમ કરવાથી તમારા પૂર્વજો નારાજ થઈ શકે છે અને તમે પિતૃદોષથી પીડાઈ શકો છો. અમાસના દિવસે વાળ ધોવા પણ શાસ્ત્રમાં વર્જિત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે વાળ ધોવાથી વ્યક્તિને ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. નંબર 3, મિત્રો, અમાસના દિવસે પૂર્વજોની આત્માની શાંતિ માટે પૂજા કરવામાં આવે છે. તો ખાસ અમાસના દિવસે આપના પૂર્વજોને યાદ કરો તેમજ સાચા મનથી દીવો પણ પ્રગટાવો. અને મિત્રો, ખાસ અમાસના દિવસે કૂતરા, ગાય અને બિલાડીને ક્યારેય પણ પરેશાન ન કરવા જોઈએ. આ દિવસે આ જીવોને પૂર્વજોનો ભાગ માનીને ખોરાક આપવામાં આવે છે, એટલા માટે તેમને પરેશાન કરવું એટલે કે પૂર્વજોને પરેશાન કરવા સમાન પાપ ગણવામાં આવે છે. નંબર 4, અમાસના દિવસે કરવામાં આવતી પૂજાનું શુભ ફળ મેળવવા માટે આખા દિવસ દરમિયાન બ્રહ્મચર્યનું પાલન જરૂરથી કરો, નહીતર પૂજાનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થશે નહીં. અમાસના દિવસે તામસિક વસ્તુઓને સ્પર્શ ન કરવો જોઈએ. ભૂલથી પણ માંસ અને મદિરાનું સેવન ન કરવું જોઈએ, તો જ આ દિવસે કરવામાં આવેલી પૂજાનું ફળ સારું મળે છે.
આ દિવસે કોઈ પણ સ્ત્રી કે પુરુષને અપમાનિત ન કરો. આ દિવસે અપશબ્દો પણ ન બોલો. આટલું ધ્યાન રાખશો તો તમારી પૂજા જરૂરથી સફળ થશે. નંબર 5. મિત્રો, શાસ્ત્રમાં પણ લખ્યું છે કે અમાસના દિવસે પિતૃઓ પિંડદાન, તર્પણ, દાન પુણ્ય અને શ્રાદ્ધની રાહ જુએ છે. એટલા માટે ખાસ આ દિવસે આ બધા કામ કરવાનું ભૂલવું ન જોઈએ. જો કોઈ આ કામ કરવાનું ભૂલી જાય છે તો પિતૃઓ ગુસ્સે થઈ જાય છે અને તેમને શ્રાપ આપે છે. જેથી આ બધા કામ અમાસના દિવસે જરૂરથી કરો. નંબર 6. મિત્રો, શાસ્ત્રમાં લખ્યું છે કે અમાસના દિવસે કોઈ પણ વ્યક્તિએ કોઈના વિશે ખોટું ન વિચારવું જોઈએ. આ સિવાય કારણ વગરનો ગુસ્સો પણ કરવાથી બચવું જોઈએ. અમાસના દિવસે કોઈની સાથે પૈસાની ખોટી લેવડ દેવડ ન કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી વ્યક્તિને જીવનમાં આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. નંબર 7. મિત્રો, અમાસના દિવસે આપના ઘરની સ્વચ્છતાનું વિશેષ ધ્યાન રાખો. ઘરમાં કે આસપાસ ગંદકી ન ફેલાવવી જોઈએ. અમાસના દિવસે કોઈની સાથે દુર્વ્યવહાર કે ઝઘડો ન કરવો જોઈએ. ખાસ તો આપણા બાજુમાં રહેતા પડોશીની સાથે જેવા તેવા શબ્દોમાં વાત ન કરવી જોઈએ. આ દિવસે કોઈને દુઃખ આપવાનું ટાળવું જોઈએ. અમાસના દિવસે સવારે મોડે સુધી પણ ન સૂવું જોઈએ. એવું માનવામાં આવે છે કે સવારે મોડે સુધી સૂવાથી વ્યક્તિ માટે અશુભ પરિણામ આવે છે. નંબર 8. અમાસના દિવસે જો કોઈ વ્યક્તિ દાખલા તરીકે બ્રાહ્મણ, સાધુ કે કોઈ ગરીબ વ્યક્તિ આપના ઘર આંગણે આવે છે અને ભૂખ્યું આવે છે તો ક્યારે પણ તેને જમાડ્યા વગર ન મોકલવું જોઈએ, તેમજ તેનું અપમાન ન કરવું જોઈએ. તમારી અનુકૂળતા મુજબ આ વ્યક્તિને જરૂરથી ભોજન આપો. આવું કરવાથી તમારા પિતૃ પણ તમારાથી ખૂબ જ પ્રસન્ન થશે. નંબર 9. અમાસના દિવસે મૂંગા પશુ પક્ષીને ખોરાક આપવાથી તમારી દરેક પરેશાનીઓ દૂર થાય છે. અમાસના દિવસે બિલાડી, કાગડા કે ગાય અથવા તો કૂતરાને રોટલી આપવાથી તમારા ભાગ્યમાં આવતી દરેક મુસીબતો દૂર થાય છે. મિત્રો, આ માહિતી જો આપ બીજા લોકો સુધી પહોંચાડશો તો તમે પણ પુણ્યના ભાગીદાર થશો, કારણ કે આ માહિતીથી કોઈ પણ વ્યક્તિનું ભાગ્ય સુધરશે તો તમને પણ તેનું પુણ્ય જરૂરથી મળશે. તેથી મિત્રો, આ વિડીયોને તમારા દરેક ગ્રુપ અને મિત્રોમાં જરૂરથી મોકલજો. આશા રાખીએ છીએ આ માહિતી આપને પસંદ આવી હશે.
તો સાચા મનથી એકવાર આ વિડીયોને લાઈક કરી અને મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી માતાજીની કૃપા આપ સૌ લોકો પર બની રહે. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.